હેલો મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ junagadhનો girnar ચડવા માટે. તો બધા મિત્રો થઈ ગયા છે તૈયાર અને ભૂખ લાગી હતી એટલે રાજકોટ પહોંચી ગયા છીએ. અક્ષરનું ચાપડી શાક વખણાય છે ત્યાં જમવા માટે. જુઓ પ્રિન્સભાઈ ફૂલ મોજમાં, આ ભાવિનભાઈ જમતા જમતા શરમાઈ જાય પાછા. જમવાનું ચાલી રહ્યું છે. અમુક લોકો પાઉંભાજીનો એન્જોય કરે છે અને બાકી બધા મોજ માણી રહ્યા છે ચાપડી શાકની. અને ધ્રુવભાઈ ને કમલેશભાઈ ને રાજભાઈ ને જો યાજ્ઞિકભાઈ ફૂલ મોજમાં હે ભાઈ. જમીન અમે નીકળી ગયા છીએ, પાછા રવાના થઈ ગયા છે junagadh માટે. અને ઇકોભાઈ હો ભાઈ આખી ભરી છે અમારી, જો ફૂલ પબ્લિક ફૂલ એન્જોય, મોજ મસ્તી કરતા કરતા રાજુભાઈ મોજે મસ્તીમાં હે ભાઈ બધા. અમે પહોંચવા આવ્યા છીએ junagadh અને પહોંચી ગયા છીએ આઈ લવ junagadh હો ભાઈ. અમારી થઈ ગઈ છે ગેટમાં એન્ટ્રી અને સૌપ્રથમ બધા કે ચાનો હવે ટાઈમ થઈ ગયો છે. બધા પહોંચ્યા છે રજવાડી ચા પીવા હો ભાઈ, સ્પેશિયલ. બધા ચાની મોજ માણે છે. એમાંય અમારા રાજુભાઈ બાપા એ મસ્તી કરતા કરતા ચાની મોજ લઈએ છે ભાઈ. ચા પીને બધા મિત્રો પહોંચી ગયા છે આગળ. ત્યાં ચાલી રહ્યું છે ચેકિંગ, કેમ કે પ્લાસ્ટિકની બોટલ, નાસ્તો ને એવું કાંઈ ઉપર વધારે લઈ જવા દેતા નથી.
હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ girnar અને હવે આપણે ચડવાનું કરીશું સ્ટાર્ટ.
રાખ
500માં આવી હાલત થાય છે હજી.
500 થી આવો બાપલી આવે.
હા હા.
એટલે હું ભલા માણા મોરા પડી ગયા, આમ વેગીલા વંતે હાલવાનું હાલ.
ને મારા કેમ તારા ટાંટીએ ડગમગું થાય? ડગુમગું થાય છે.
રસ્તામાં આ રીતના પથ્થર ઉપર સ્ટેપ લખેલા આવે છે. શરૂઆતમાં બધાની નજર એના ઉપર હો ભાઈ. જય મા ખોડલ. ખોડિયાર માનું મંદિર આવી ગયું છે. ખૂબ સરસ રાત્રિના નજારા.
સાવનભાઈ ક્યાં હાલ હે? ગડબડ ગડબડ ગડબડ, મજા આ રહા હે સાવનજી?
1500 પગથિયા ચડ્યા પછી junagadhનો નજારો.
થઈ ગઈ હતી સોડા પીવાની ઈચ્છા અને દુકાન ખુલ્લી હતી અને કાકા બનાવે હવે સોડા, કીધું બનાવો ભાઈ મસ્તીની. કાકાએ ભાઈ બનાવી સોડા જમાવટની હો ભાઈ, મજા પડી ગઈ. લીંબુ સોડા પીધા પછી થોડીક એનર્જી આવે એટલે કીધું લાવો રસ્તામાં હે ને લીંબુ સોડા ભલે થઈ જાય પી નાખી. કાકાએ જમાવટની સોડા પાઈ દીધી અને પાછા અમે થઈ ગયા હરવે હરવે રવાના. અને આ view લેતા લેતા ભાઈ રાત્રિનો ઉપરનો નજારો જ કંઈક અલગ હતો. જોતા જોતા હરવે હરવે હાલતા ગયા.
શું કયો જમીનભાઈ, નથી ચડવું જમીનભાઈ?
તો જયમીનભાઈ હતા ફોર્મમાં અને ગૌરવભાઈ ચડ્યા રમતે ભાઈ ઠાકોડાની વચ્ચે માંડ્યા લાકડીની બહડાટી બોલાવા. ત્યાં જોત જોતામાં પહોંચી ગયા રાણક દેવીના થાપાએ. અત્યારે અંધારું છે, તમને રિટર્નમાં આ જગ્યાનું વ્યવસ્થિત બધું સમજાવશું અને દેખાડશું. અને સવારનો નજારો ભાઈ, ભજન સાંભળો, ખૂબ મજા આવે. જય હો. રામદેવજીના દર્શન કર્યા હો બાપલિયા. દર્શન કરતા કરતા ઉપર જઈ પાછું રામ મંદિરનો નજારો લીધો ભાઈ. જુઓ આ જયમીનભાઈ નીતિનભાઈ હો. જોત જોતામાં જૈન દેરાસર પહોંચી ગયા છે અને ભાઈ ખૂબ ઠંડી છે ભાઈ, ખૂબ જ પવનના સુસવાટા બોલે છે. જૈન દેરાસરના ઘણા બધા ઐતિહાસિક મંદિરો girnar ઉપર છે. હિન્દુ ધર્મના ઘણા બધા બીજા પણ મંદિરો છે. જુઓ બધા મંદિરોનો નજારો જુઓ તમે અને view જુઓ, એક ગ્રીનરી અને સાથે આવા અતિ રમણીય મંદિરો ખૂબ જ જોવાલાયક, ખૂબ મજા આવી. જો વાતાવરણ જુઓ ખાલી તમે એકવાર. સવાર સવારના પોરમાં અહીંના લોકલ પબ્લિક બધા દુકાનો વહેલી વહેલી ખોલી અને પોતપોતાના કામે ચડી ગયા છે. અને આ રોપવેનો નજારો જોવો તમે. રોપવેની થઈ ગઈ છે શરૂઆત. ખૂબ જ મજાની સુવિધા ઉપલબ્ધ છે રોપવેની. જે શ્રદ્ધાળુ પૂરે સુધી 10,000 પગથિયાં નથી ચડી લાગતા એના માટે આ 5,000 પગથિયાં જેટલું ઓછું થઈ જાય છે. અંબાજી સુધી જવાની સરસ સુવિધા છે. અને મિત્રો મંડળમાં જો વાહે હવે જયમીનભાઈ, નીતિનભાઈ હરવે હરવે ભાઈ ઠાકોડો ખાતા ખાતા આવે છે.
જયમીનભાઈ હો ભાઈ, જોગી ખુમણ આપણા આવે લાઈનમાં આવે.
પાણી.
એટલે આપણે એક લડી એવું નથી, બધા લડતા લડતા જ જાય જો.
ધીરે ધીરે ચાલતા ચાલતા આગળ વધતા ગયા. હવે થોડુંક પગમાં કેવરાવતું હતું, પણ વિહામો લેતા લેતા વાંધો નથી આવતો ભાઈ. અને ભાઈબંધ બધા આવી રહ્યો એટલે વાંધો ન આવે. એક પછી એક. અને પબ્લિક ઘણું હતું બાપલિયા. સવાર ચાલુ કર્યું તો એમ થયું અમે જ આટલા જ જઈએ. અમે આગળ જઈને જયમીનભાઈની રાહ જોઈ. જો ભાઈ વાહે કારી ધાબરી નાખીને આવે મારો ભાઈ. એ મારો બાપલિયો ઠાયકો પાયકો હરવે હરવે આવે છે. વરી બધા ભેગા થાય ને વરી હાલી. અમારી અડધી ગેંગ તો આગળ વહી ગઈ હો અમારાથી, ક્યાંય જાણી પહોંચી ગયા હોય એવું કહેવાય છે. અમે હરવે હરવે ચાર ચાર પાંચ જણા વાહે રહી ગયા હી. હવે હરવે હરવે હાલ્યા જાય હી. સવાર પડતાની સાથેનો નજારો.
અંબાજી
પહોંચી ગયા હો અંબાજી. હવે અંબાજી હવે માતાજીના દર્શન કરવા માટે બધા થઈ ગયા છે રેડી અને આરતીની થઈ ગઈ છે શરૂઆત હો માં. જય અંબાજી. અંબાજીના દર્શન કરીને હવે થોડાક આગળ વધ્યા ત્યાં તો ભાઈ ગરમા ગરમ નાસ્તો બધે રેડી છે.
કેમ ટાઈટ ના ઠરી ગયા?
જોયું, ટાઈટ એવી હતી કે સાવનભાઈ ને ભાવેશભાઈ હિંમત હારી ગયા છે કે ટાઈટનું હવે અમારે કાંઈ આવવું નથી. એટલે અમે પાછા રવાના થયા દત્તાત્રેય બાજુ આગળ જવા. એ સૂર્યનારાયણના દર્શન થાય જમાવટના ભાઈ, અદિતિના દર્શન હો ભાઈ. આહા. અને ત્યાં પાછું એક વચ્ચે સેલ્ફી પોઈન્ટ જેવું આખું ચોગાન છે, અહીંયા પહોંચશું અને નાસ્તો બાસ્તો અને કરવો હોય તો એનો આનંદ માણશું. આનો એક નજારો જ અલગ છે. તમે જોવો છો ઉપરથી એ દત્તાત્રેય ભગવાનનું મંદિર દેખાય છે અને સનસેટ પોઈન્ટ. અહીંયા બધા લોકો સેલ્ફી લઈ રહ્યા છે, ફોટોનો આનંદ માણી રહ્યા છે. નાસ્તાના બધા સ્ટોલ ખુલ્લા છે હો ભાઈ. અને પક્ષીઓ પણ સવારની રમઝટ બોલાવે છે. જોવો તમે, હે દત્તાત્રેય ભગવાન, આ નજારો જોવો તમે ખાલી એકવાર. પવનના સુસવાટા ભાઈ હો, ખૂબ ઠંડી છે.
એકલો આવ્યો. વાહ કલેજા વાહ.
અને વચ્ચે તમે જોવો છો કે આ યાત્રાળુઓ બધાય જે નથી ચાલી લાગે એવા મોટા વૃદ્ધને લઈને જાય છે ડોલીમાં. ખૂબ મહેનત કરે છે ડોલીવાળા. રોપવેનો નજારો જોવો તમે. ઠંડી ઘણી બધી હતી, નાના નાના ભૂલકાને પણ તેડી તેડીને આવ્યા હોય બધાને. ઠંડીના ખૂબ જ શ્રદ્ધાળુ ઉમટી પડે છે. ઘણું બધું પબ્લિક હતું ભાઈ. અમુક મિત્રો અમારા ગયા છે રોપવેમાં, તો હવે એનો નજારો જોવો, તમને એ પણ બતાવી.
તો જો આપણે બેસી ગયા છીએ હવે રોપવેમાં અને જઈ રહ્યા છીએ નીચે તરફ. ને આ છે આપણા સાથી મિત્ર ભાવેશભાઈ, એ પણ મારી ગણે થાકી ગયા હતા, એટલે કે આપણે હવે બેસી જવું છે રોપવેમાં. પછી બેસી ગયા અમે રોપવેમાં. ને આ જુઓ તમે રોપવે થ્રુનો આ આહલાદક નજારો, ગ્રીનરી, વૃક્ષોની હારમાળા, મોટા મોટા પથ્થરો, શું નજારો છે. જો view.
જુઓ તમે જૈન દેરાસરના જે ઘણા બધા મંદિર છે જૈન ધર્મના, એમાંના એના સ્થાપત્યનું ખાલી કલા જુઓ તમે, અતિ ઉત્તમ કલાથી બનાવેલા એના મંદિરો છે. તમે નિહાળી રહ્યા છો બધા જૈન મંદિરો. કહેવાય છે કે 67 જેટલા નાના મોટા જૈન દેરાસરો girnar પર્વત પર આવેલા છે. આપણે પહોંચી ગયા વાસ્તુપાળ તેજપાળના મંદિરે. આ ત્રિભાગી આખું મંદિર છે અને 19માં જે તીર્થકર ભગવાન મલ્લીનાથે એને સમર્પિત છે. જુઓ એનો નજારો આખો. અને આ જો પબ્લિક બધી જે અમુક અમુક જે રોપવેની અંદર મટીરિયલ લઈ જવા નથી દેતા, માલ સામાન, ને ઘણો બધો વજન ઉચકીને બધા રસ્તામાં જોવા મળે છે. નજારો જોવો બીજો સાઈડનો તમે, ઘણો બધો જંગલનો આખો. મિત્રો આખા બધા ફોર્મમાં છે બધા. અને સાઈડમાં જોવો તમે આ વાંદરોની મસ્તી, અને સવાર પડતાની સાથે જ પક્ષીઓ, વાંદર અને જોવા જેવો આખો નજારો જ કંઈક અલગ જ હતો. મોર જોવો, વાંદરભાઈ એ પણ જોવે કે આ ક્યાંથી આવી ગયા બધા ચડવા અત્યારે girnar, અત્યારમાં ઉતરે છે. girnar ચાલુ કર્યું ચડવાનું ત્યારે આટલો બધો ઉત્સાહ નહોતો, અત્યારે ઉતરવામાં તો જાય છે બરાટી હો ભાઈ. નજારો જોતા જોતા અને એને view જોતા જોતા બધા નેચરલી કુદરતી. સાઈડમાં આખું જોવો તમે.
સવારની કાંઈક મજા જ અલગ હતી ભાઈ. બધી પબ્લિક, આ ભાઈ જુઓ ઠેઠ પથ્થર ઉપર ક્યાંય ચડીને બેસી ગયા. સવારના બધા દર્શન મંદિરના કરતાં કરતાં ઉતરતા ઉતરતા બધા ફોટોગ્રાફીને video કરતાં કરતાં જાય છે. અને હવે તમે જોઈ શકો છો આ મંદિર છે સુવાવડીબાઈનું, જ્યાં બંનેના પગલાં પણ છે. અને લોકકથા અનુસાર કહેવાય છે કે અહીંયા સુવાવડીબાઈ એની પ્રસૂતિ દરમિયાન મૃત્યુ પામ્યા બાદ એને દેવીનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને પાછળથી જ્યારે નવજાત શિશુના પગલાં હતા ત્યાં પરચો પૂર્યો છે, એટલે જ આ જગ્યા છે પ્રસૂતિ અને બાળકોના રક્ષણ માટે આ જગ્યા પ્રસિદ્ધ છે. આ જગ્યા છે રાજા ભરથરી અને ગોપીચંદની ગુફા, જ્યાં બંનેએ ઘોર તપસ્યા કરી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી, એટલે જ આ જગ્યા પણ ઘણી પ્રસિદ્ધ છે. હવે તમે આગળ જોઈ શકો છો રાણક દેવીના જે ચરણ પાદુકા છે અહીંયા આપણે પહોંચી ગયા છીએ. અહીંયા રાણક દેવીના જે ચરણ છે એનું આખું એના પાદુકાના નિશાનને તમે જોઈ શકો છો, પથ્થરમાં છે બધું, જુઓ નિહાળો. હવે અહીંથી આપણે હરવે હરવે આગળ વધશું. આગળ ગયા ત્યાં તો સાબર જંગલમાંથી અધર ચડીને આવી ગયું હતું, બીકનું માયરું આવ્યું હોય કે રસ્તો ભૂલી ગયું હોય. હવે અહીંયા લોકો એની સાથે ફોટા લઈ રહ્યા છે. જો બેનને એમ થયું કે લાવ ફોટા લઈ લઉં, આવું કેદી લાવો જડશે. મીંડા એને બધાય ખવડાવવા ફોટા પાડવા, એક પછી એક હો. આ બેન ફોટા પાડે છે ત્યાં કહે છે બીજા બેન વેઇટિંગમાં છે. અને આ દુકાનવાળા ભાઈ પાસેથી વસ્તુ લઈ લઈને બધા સાબરને ખવડાવે છે અને એન્જોય કરે છે. જો બિચારું બે પગ ઉપર આખું ટીંગાઈને વાંદરા. અને અમારી હવે અહીંયા થઈ છે girnarની જે સફર હતી એ પૂરી. ધન્યવાદ. હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ અને junagadhની બજારમાં જે સવારના બધું શોપિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે માર્કેટ આખું. અહીંયા માર્કેટનો નજારો જોવો junagadhનો. અમે હવે આંબા ભગતની જગ્યાએ જવા માટે નીકળી ગયા છીએ, બસ હવે નજીક જ છીએ. આ પહોંચી ગયા છીએ હવે અમે આંબા ભગતની જગ્યાએ હવે ફ્રેશ થવા માટે. અહીંયા પહોંચીએ ત્યાં તો બારે જોયું ત્યાં તો આહા ઘોડિયું તૈયાર હતી. અમને એમ કે લગ્નમાં આવી, પણ આ તો જગ્યા આંબા ભગતની જગ્યા છે. ત્યાં આપણો કોઈ પાટીદાર સમાજનો પ્રસંગ હતો લગ્નનો, એટલે ત્યાં પણ જમણવાર ને બધું હતું. આ જોવો તમે આંબા ભગતની જગ્યાનું એન્ટર થાય ત્યાં એની સમાધિને આ તે બધું વ્યવસ્થિત રીતે બનાવેલું છે, સરસ મજાનું. આ સમાજ છે આપણો junagadh આંબા ભગતનો. મિત્રો જોવો તમે બધા આવી આવી અને ફ્રેશ થવા માટે લાઈનમાં બેસી ગયા છે. આપણી ગેંગ છે આખી. કેમ છો મિત્રો, મજામાં?
જો ભાઈ બન નાવા આવ્યા હો બધા.
બસ જો આખી ગેંગ આપણી બે ગઈ છે. હવે ફ્રેશ થઈને અમે પહોંચી ગયા છીએ કુંભકર્ણની થાળી ખાવા માટે સક્કરબાગની એક્ઝેક્ટ સામે. જોવો તમે મિત્રો બધા ભૂખા થયા છે નાહી ધોઈને. હવે ધ્રુવભાઈ, સાવનભાઈ બધા હજી તો ખમણના ડગરા આવ્યા ત્યાં તો મંડાય ચાલુ ત્યારે કરી દીધું હો ભાઈ.
બધા ફૂલ મોજમાં છે. આખી થાળી તમને બતાવું, જોવો તમે ખાલી ભાણું જોવો અહીંનું. સરસ મજાની ભાખરી કડક કડક ને 4-5 વકલના શાક ને ચટણી ને ખમણ હો ભાઈ, મજા આવી ગઈ. હવે જમીને અમે અહીંથી નીકળી ગયા છીએ પાછા રાજકોટ જવા માટે. રેડી? તો જુઓ તમે, અહીંથી પણ સરસ મજાનો પર્વતના નજારા દેખાય છે. Bye bye Junagadh. હવે અમે રસ્તામાં જુનાગઢથી આગળ થોડા ગયા ત્યાં અમને સ્ટોલ દેખાણો હલવાનો. તો અહીંનો હલવો જે માંગરોળનો પ્રખ્યાત છે તે રસ્તામાં જ વખણાય છે. તો અમને થયું લાવો ચાલો સ્વીટ લઈ લઈએ. બધા ગ્રુપવાળાએ અહીંયાથી સ્વીટ અમને ભાઈએ ચખાડી. ખૂબ સરસ મજાની સ્વીટ છે. એનું કાર્ડ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને મગાવી શકો છો કુરિયર દ્વારા.